રક્ષાબંધન અને આદિવાસી દિવસના કાર્યક્રમોને લઈને એસટી વિભાગે વિશેષ બસ સેવા શરૂ કરી ગઈકાલે ચાલીસ એક્સ્ટ્રા બસો ચલાવવામાં આવી હતી અને રક્ષાબંધન નિમિત્તે આજે બપોરથી સો થી વધુ વધારાની બસો સુરતથી દોડશે ભીડ ટાળવા સુરત સેન્ટ્રલ બસ સ્ટેશનની સામેથી વિશેષ બસો ચાલશે રક્ષાબંધનના તહેવાર અને વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે સુરત એસટી વિભાગ દ્વારા મુસાફરોની સગવડ માટે શનિવારે સોથી વધુ વધારાની બસો ચલાવવામાં આવી છે ગઈકાલે ચાલીસ એક્સ્ટ્રા બસો ચલાવવામાં આવી હતી જ્યારે આજે આ સંખ્યા સોથી વધારી દેવામાં આવી છે દાહોદ ગોધરા અમદાવાદ પંચમહાલ અને સૌરાષ્ટ્ર જેવા શહેરો તરફ વધારાની સેવા ચાલશે ભીડ ટાળવા સુરત સેન્ટ્રલ બસ સ્ટેશનની સામે વધારાની બસો મૂકવામાં આવી છે જેથી મુસાફરોને ટ્રાવેલમાં આસાની રહે સ્થાનીય એસટી વિભાગના અધિકારીએ જણાવ્યું હતું કે તહેવારી સિઝનમાં મુસાફરોની માંગને ધ્યાનમાં લઈ અમે વધારાની સેવાઓ શરૂ કરી છે લોકોને સુગમ પરિવહન મળે તેની ખાતરી કરવામાં આવી છે

ગયા વખતે ગયા વખતે એકસો દસ બસોનું સંચાલન થયું હતું આ વખતે અમે એકસો પચાસ બસોનું આયોજન કરેલું છે